Welcome back to Tech Gujrati SB. દોસ્તો, હાલમાં ફોન ડાયલરને લઈને એક નવું અપડેટ આવ્યું છે, જેનાથી લઈને ઘણા બધા લોકોને પ્રોબ્લેમ પડે છે. જી હા દોસ્તો, જેમ કે તમે અહીં જોઈ શકો છો કે આનું જે ફોન ડાયલર છે તે કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળી જતો હોય છે, પણ ઘણા બધા લોકોને તે નથી ખબર કે આ ઇન્ટરફેસ તમારે કાઢવું હોય તો તમે કેવી રીતે કાઢી શકો છો. તો તેના માટે હું 2-3 ટ્રીક બતાવીશ, જેમની મદદથી તમે અહીંથી તમારું જે પણ જૂનું ફોન ડાયલર છે તે તમે યુઝ કરી શકો છો. જી હા દોસ્તો, કેવી રીતે કરવાનું છે અને તમારા મોબાઈલમાં ગમે ત્યાં તમે કોલ કરતા હોય તો તમને કંઈક આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જતો હશે, જ્યારે જૂના ફોન ડાયલરમાં નાનું જોવા મળતું હતું. પણ દોસ્તો, હવે આ તમારે કેવી રીતે કરવાનું છે અને આ તમે કેવી રીતે અહીંથી તે ફોન ડાયલર જે જૂનું છે તે તમે યુઝ કરી શકો છો. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ.
So I can learn how to love.
તો દોસ્તો, તેના માટેને હું તમને ત્રણ ટ્રીક બતાવીશ, જે તમારામાંથી તમે કોઈ પણ ટ્રીક યુઝ કરી શકો છો. જી હા દોસ્તો, કેવી રીતે? તો સૌથી પહેલાં તમારું જે ફોન ડાયલર છે તેના ઉપર તમારે હોલ્ડ કરી રાખવાનું છે અને ત્યાર પછી એપ ઇન્ફો છે તેના પર ક્લિક કરવાનું છે. દોસ્તો, બધા મોબાઈલની અલગ અલગ સિસ્ટમ હશે એટલે તમારે ધ્યાન રાખવાનું છે. તો અહીં મારી પાસે જે છે તે મોબાઈલ છે રેડમીનો મોબાઈલ છે. તો રેડમીના મોબાઈલમાં અહીં તમને એક જોવા મળશે અનઇન્સ્ટોલ અપડેટ. અગર તમારે આમાં આ રીતનું દેખાતું હોય તો તમે આના પર ક્લિક કરીને અનઇન્સ્ટોલ અપડેટ કરી દો તો પણ તમારું જે જૂનું વર્ઝન હતું તે આવી જશે. અને બીજા કોઈ પણ ફોન હોય, વિવોના કે કોઈ પણ બીજા ફોન હોય સેમસંગના, તો તેમના અમુક મોબાઈલમાં તમને અહીં ત્રણ ડોટ દેખાય છે, તેના ઉપર ક્લિક કરીને અહીં તમને અનઇન્સ્ટોલ અપડેટ લખેલું આવતું હશે, તો તમે તેના પર ક્લિક કરીને પણ તમે અનઇન્સ્ટોલ અપડેટ કરી દો, એટલે કે આ ફોનનું જે જૂનું વર્ઝન હતું તે ઓલરેડી આવી જશે. હવે ત્યાર પછીની ત્રીજા નંબરની જે ટ્રીક છે તે પણ હું તમને જણાવી દઉં. જેમ કે ત્રણે ત્રણ ટ્રીક એક સરખી કામ કરશે. તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને પ્લે સ્ટોરમાં જઈને તમારે અહીંથી ફોન લખવાનો છે યા ફિર ગૂગલ ફોન ડ્રાઈવ લખવાનો છે. જેમ કે ગૂગલ ફોન લખશો તો પણ તે એપ્લિકેશન આવી જશે. તમે જોઈ શકો છો અહીં તે એપ્લિકેશન આવી ગઈ છે જે આ મેં તમને બતાવી હતી. તો અહીં તમારે તે આ રીતનું જોવા મળતું હશે. જો તમારી એપ્લિકેશન અપડેટ થઈ ગઈ હોય તો તમને અહીં સિર્ફ ઓપનનું જોવા મળતું હશે. અગર અપડેટ ન થયું હોય તો તમને અહીં અપડેટનું જોવા મળતું હશે. તો તમારે અપડેટ ન થયું હોય તો તમને તો કાંઈ વાંધો નથી કે જે જૂની ફોન ડાયલર છે તે જ યુઝ થતું હોય છે. અગર તમારે અપડેટ થઈ ગયું ને તમારે ઓલ્ડ વર્ઝન લેવું હોય, એટલે કે જૂનું વર્ઝન લેવું હોય, તો તમારે આના પર ક્લિક કરવાની અનઇન્સ્ટોલ ઉપર અને અનઇન્સ્ટોલ કરી દેવાનું છે. દોસ્તો, અહીંથી તમને એમ થતું હશે કે આ અનઇન્સ્ટોલ કરી દઈશું તો આપણું જે ફોન ડાયલર છે તે વયું જશે, પણ ના, તે આમાં ઇનબિલ્ટ જ રહેશે. તમારું જે ગૂગલનું ફોન ડાયલર છે તે જાશે નહીં. તો અહીં તમે જોઈ શકો છો અપડેટનો ઓપ્શન આવી ગયો છે. હવે તમે અહીં હું તમને બતાવી દઉં કે જે જૂનું આપણું ફોન ડાયલર હતું તે ફરીથી તે પાછું આવી જશે.
તો આના પર ક્લિક કરી અને અહીં તમને બતાવી દઉં કે જે ઓલરેડી આપણું જૂનું વર્ઝન હતું તે ફાઇનલી આવી ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો કે તે આપણું જૂનું વર્ઝન હતું તે ફાઇનલી આવી ગયું છે. તો આવી રીતે તમે અહીંથી તે જૂનું વર્ઝન યુઝ કરી શકો છો. પણ હા, ટૂંક સમય માટે તમે યુઝ કરી શકશો, કારણ કે બહુ જલ્દી પાછું અપડેટ થઈ જશે અને આ જૂનું વર્ઝન નીકળી જશે. એટલે તમે થોડાક સમય માટે આ યુઝ કરી શકો છો, કાયમી માટે તમે જૂનું વર્ઝન યુઝ નહીં કરી શકો. તો I hope કે દોસ્તો, તમને આજની આ ઇન્ફોર્મેશન કાંઈક કામની લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.